D N T V, a leading local news channel of Vadodara.
વાઇબ્રન્ટ ગુજરાત two thousand twenty ફોરમાં બ્રિટિશ હાઈ કમિશન ટીમનું વર્લ્ડ બુક રેકોર્ડ લંડન દ્વારા સ્વાગત કરાયું હતું. વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસમાં ભારત અને યુકે વચ્ચેના સંબંધો આગામી દિવસોમાં વધુ મજબૂત બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં બ્રિટિશ હાઈ કમિશનની એક ટીમ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત ભારતમાં નવા રોકાણો તથા નવા કરારોની ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી. આ પ્રસંગે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનની ટીમ, બ્રિટિશ હાઈ કમિશનર અને તેમની ટીમે સાથે રહીને ભવિષ્યમાં ભારત અને યુકે વચ્ચે થનાર ગાઢ સંબંધો બાબતે પણ ચર્ચા કરી હતી, જેમાં વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ બિઝનેસ ઇનોવેશન આઈડિયા વિવિધ ઉદ્યોગોના વિનિમય કાર્યક્રમ માટે શ્રેષ્ઠ સંબંધ બંધાશે. વાઇબ્રન્ટ ગુજરાત two thousand twenty four અંતર્ગત આ કાર્યક્રમ અમદાવાદની આઈટીસી નર્મદા હોટલમાં યોજાયો. આ કાર્યક્રમમાં લોર્ડ તારિક અહેમદ ઓફ વિમ્બલ્ડન, સ્ટેફિન હિંગલિંગ, British Deputy High Commissioner to Gujarat and Rajasthan તેમજ બ્રિટિશ હાઈ કમિશનની ટીમના સભ્યો હાજર રહ્યા હતા. આ પ્રસંગે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનના ગુજરાતના ઉપપ્રમુખ ડોક્ટર દિવ્યાંગ ગાંધી, ડોક્ટર રાજીવ શ્રીવાસ્તવ, પલાશ શુક્લા સહિત અનેક મહાનુભાવો દ્વારા બ્રિટિશ હાઈ કમિશન અને તેમની ટીમના સભ્યોનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં જુદી જુદી સંસ્થાઓ જે બ્રિટિશ હાઈ કમિશન સાથે જોડાયેલા છે તેવી અનેક સંસ્થાઓના સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. ગતરોજ આઈટીસી નર્મદા અમદાવાદ ખાતે વાઇબ્રન્ટ ગુજરાત સમિટના ઉપક્રમે બ્રિટિશ હાઈ કમિશનર અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન દ્વારા એક ડિનરનું આયોજન કરવામાં આવેલ હતું. ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપના પ્રમાણે અત્યારે જે ગુજરાતના ડેવલપમેન્ટ અને વિકાસની વાત થઈ રહી છે, તો વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન અને બ્રિટિશ હાઈ કમિશનરના સંયુક્ત ઉપક્રમે ચર્ચાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં લોર્ડ અહેમદ તારિકજી વિમ્બલ્ડનથી લંડનના સ્ટેટ મિનિસ્ટર, ટ્રેડ મિનિસ્ટર કોમનવેલ્થથી પધારેલ હતા. સાથે સાથે બ્રિટિશ હાઈ કમિશનની ટીમ સ્ટીવ સ્ટીફનજી અને સાથે એમની ટીમ ત્યાં પધારેલ હતી અને ટ્રેડના માધ્યમથી અને ચર્ચાના માધ્યમથી ભારત અને બ્રિટન વચ્ચે કઈ રીતે સંબંધોમાં આપણે સારી એવી કામગીરી કરી શકીએ અને ફ્રેન્ડશીપ રિલેશન વધારી અને ભારત અને બ્રિટન વચ્ચે વેપાર અને ઉદ્યોગનો વિકસા વિકાસ કેવી રીતે થાય, એના ચર્ચાના ઉપક્રમે એક ડિનરના આયોજનમાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડન તરફથી એક કેક કટિંગનું આયોજન કરવામાં હતું અને ઉપક્રમે બ્રિટિશ હાઈ કમિશનર લોર્ડ અહેમદજી અને ટીમને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવેલા હતા. હું as a Vice President of Gujarat World Book of Record લંડનની આની પુષ્ટિ કરું છું. નમસ્તે, જય હિન્દ, જય ભારત.